નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, wrightAnswer તમારા માટે પ્રશ્ન બેંક લઈને આવી ગયું છે. આપણી એકમકસોટી, વાર હતો શનિવાર, તારીખ 18/1/2025 એકમકસોટી ધોરણ 8 માટેનો વિષય છે આપણો સંસ્કૃત. જી હા દોસ્તો, આ ગાઈડ એપ્લિકેશનની અંદર આ પેપર તમને પીડીએફ સ્વરૂપે સંપૂર્ણ મફત મળે છે, તો એનો લાભ લેવાનો ચૂકવાનો નથી. જે પણ મિત્રોના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન છે એ લોકો યસ સર લખવાનું ભૂલવાનું નથી, અને જે પણ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, વીડિયો લાઈક કરી, ચેનલને મિત્રો સાથે વધુમાં વધુ વહેંચો, શેર કરો, એટલે અમને મજા આવે. ચલો ત્યારે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 1 તરફ. નીચે આપેલા ફકરાનું સુંદર અક્ષર લેખન કરો. અહીં દોસ્તો તમને જેવો ફકરો, તમને કોઈ પણ એક ફકરો વિભાગ 1, વિભાગ 2, વિભાગ 3, વિભાગ 4 અથવા વિભાગ 5, એમાંથી કોઈ પણ એક ફકરો તમારે સારા અક્ષરે લખવાનો હતો. ચલો ત્યારે પ્રશ્ન નંબર 2 ની વાત કરીએ. આપેલ ઉદાહરણ અનુસાર વાક્યને પરિવર્તિત કરો. મોહન વદતી, રમેશ ચલતી, હંસ તરતી, ક્રીડક ક્રીડતી, હંસા ખાદતી. આવા 5 વિભાગ છે. પાંચે પાંચ વિભાગ હું તમને બતાવી દઉં છું. જો પહેલો છે વિભાગ આપણો 1, મોહન વદિષ્યતિ, રમેશ ચલિષ્યતિ, હંસ તરિષ્યતિ, ક્રીડક ક્રીડષ્યતિ અને હર્ષા, અહીં પાછળ લીટી આવે, હર્ષા ખાદિષ્યતિ. એ રીતે વિભાગ 2 ની વાત કરીએ, એમાં વિભાગ 2 હતો બાલકઃ મંદ ચલંતી, શીઘ્ર ધાવંતી, ક્રીડકા ગોલક ક્ષિપંતી, પ્રવિશંતિ અને ખાદંતી આવશે, બરાબર. વિભાગ 3માં મહિરસ્ય ભ્રમણ ભાસ અસ્તિ, પાર્થસ્ય સ્યુત અસ્તિ, પરેશ્ય હસ્ત અસ્તિ, હર્ષસ્ય આસંદ હસ્તિ અને કેયુરસ્ય આ રીતે આવશે. અને પાંચમામાં અયમની જગ્યાએ આપણે કરવાનું છે. જો આ પાંચમો વિભાગ છે તો અહમ ચલામીની જગ્યાએ વયમ કરવાનું છે. વયમ ચાલામ, વયમ પુષ્યામ, પશ્યામ, નૃત્યામ અને નમામ. પછી આપણે વાત કરતા હતા વિભાગ 3 4 ની વાત કરી અને અરે એમાં આપણે 4 પર વિભાગ 5 આપણે જોઈ ગયું. વિભાગ 5 ની વાત કરી લીધી આપણે. વિભાગ 5 આપણે જોઈ લઈએ. યુવક પઠતી, લિખતી, નૃત્યતી, પાછળ તી આવશે, વદતી અને ક્રીડતી. અહીંયા આપણે વિભાગ 5 અહીંયાથી પૂરો થયો દોસ્તો. પ્રશ્ન નંબર 3, અહીંયા તમારે વિભાગ 1 ની અંદર શું છે? પરેશ પાઠ લખે છે. પરેશ પાઠ લખે છે તો આપણે એનું સંસ્કૃતમાં કરવાનું છે. તો સંસ્કૃતમાં શું થશે આપણે જોઈ લઈએ. પરેશ પાઠ લખે છે, પરેશ પાઠ લખે છે, એનું સંસ્કૃત આપણે થશે પરેશ પાઠમ લિખતી. જો આ રીતે તમને પાંચે પાંચ પ્રશ્ન સોલ્યુશન સાથે હું તમને આપી દઉં છું. આપણે અહીંયા તમે જોશો વિભાગ પ્રશ્ન નંબર 3, એમાં વિભાગ પહેલો આવી ગયો પરેશ પાઠ લિખામી, અહમ સત્વમ મમ કન્યા, ભારત મમ દેશ અને બાલક ચિત્ર પશ્યંતી. એવી રીતે વિભાગ 2 આવી ગયો પ્રશ્ન નંબર 3 નો. અહીંયા વિભાગ 4, વિભાગ 3 આવી ગયો, વિભાગ 4 અને વિભાગ 5 આવી ગયો. અહીંયા પાંચે પાંચ સ્વ ઉચ્ચ કુંજતી. આજે પાંચમો વિભાગ છે આવ્યો કે ભાઈ કૂતરો મોટેથી ભસે તો શ્વાન ઊંચે, બરાબર. જયંત ઇન્દ્રનો પુત્ર છે તો જયંત ઇન્દ્રસ્ય પુત્રસ્ય. તો આ રીતે તમારે હવે પ્રશ્ન નંબર 4, તો આ શું છે? તો સુભાષિતો છે. તો આ તમારા પાઠમાં, તમારા પાઠ્યપુસ્તકમાં સુભાષિતો તમારે પૂર્ણ કરવાની છે. એમાં બે છે, તમારે જાતે કરવાની દોસ્તો. આ જે સુભાષિતો છે તમે મોઢે કરી છે, તમે વિભાગ 2, 3, 4, 5 સુભાષિતો તમે જાતે કરી શકો છો. અને નીચેના કોઈ પણ એક વિષય પર તમારે સંસ્કૃતમાં 5 વાક્ય લખવાના છે, પણ તમે સાથે સારી રીતે લખી શકો છો. મમ દિનચર્યા એટલે મારી દિનચર્યા વિશે, મારી શાળા વિશે, મારા ગામ વિશે, મારા પરિવાર વિશે, મારા અંગાની, મારા અંગો વિશે, મારા પ્રિય શિક્ષક વિશે અને ખેલ મહોત્સવ વિશે. અમે તો કોઈ પણ તમે કોઈ પણ એક વિષય પર તમે 5 શબ્દોમાં, 5 વાક્યોમાં તમે તમારો ફકરો લખવાનો છે દોસ્તો. તો અહીંયા તમારો આપણો આજનું સંસ્કૃતનું ધોરણ 8નું પેપર સંપૂર્ણ સોલ્યુશન સાથે પૂરું કર્યું. સૌને પેપર કેવું લાગ્યું? સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.